કરીએ, એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેની તો સમાચાર મળી રહ્યા છે જામનગરથી. પૂનમબહેનનું ફોર્મ ભરતી વેળાએ આચાર સંહિતાનો ભંગ થયો હોવાની વિગતો મળી રહી છે. જે રીતે ભાજપે રિપીટ થિયરી અપનાવી પૂનમ માડમને મેદાને ઉતાર્યા છે, ત્યારે ફોર્મ ભરતી વખતે કલેક્ટર કચેરીમાં ભાજપના ઝંડા લહેરાવી આચાર સંહિતાનો ભંગ થયો છે. GSTV એક્સક્લુઝિવ દ્રશ્યો આપને બતાવી રહ્યું છે. કલેક્ટર કચેરીના દ્રશ્યો છે જામનગરના, કે જ્યાં સાંસદ પૂનમ માડમ આજે ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. જો કે ભાજપના અહીં ઝંડા લાગ્યા, જેના કારણે આચાર સંહિતાનો ભંગ થતો હોવાનું કેમેરામાં કેદ થયું છે. ભાજપના જ કેટલાક કાર્યકર્તાઓ હોઈ શકે છે ઝંડો લહેરાવવામાં. જો કે આ બાબતે યોગ્ય તપાસ થાય તે પણ અત્યંત જરૂરી છે, પરંતુ GSTV જે દ્રશ્યો એક્સક્લુઝિવ દર્શાવી રહ્યું છે તે જામનગર કલેક્ટર કચેરીના છે, કે જ્યાં સાંસદ પૂનમ માડમ ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. ઉમેદવારી નોંધાવતી વખતે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સ્થાનિક હોદ્દેદારો તેમની સાથે હાજર હતા. જો કે આ વખતે ઉત્સાહમાં આચાર સંહિતા ભૂલાઈ અને ભંગ થયો આચાર સંહિતાના નિયમોનો, કારણ કે ભાજપના જે ઝંડા છે તે કલેક્ટર કચેરીએ લહેરાતા જોવા મળ્યા છે. ઉલ્લેખનીય છે કે આચાર સંહિતા લાગુ થયા બાદ આ પ્રકારે જાહેરાત ન થઈ શકે, ત્યારે કલેક્ટર કચેરીમાં જ આ પ્રકારે આચાર સંહિતાનો ભંગ થયો છે. સંવાદદાતા કિંજલ જોડાયા છે. કિંજલ, કલેક્ટર કચેરી પ્રાંત અધિકારીની ઓફિસની બહાર જ આ પ્રકારે આચાર સંહિતાનો ભંગ થયો છે, શું કોઈ પગલાં ભરવામાં આવ્યા છે અથવા આ અંગે શું અપડેટ?
જી વિવેક, જો વાત કરવામાં આવે તો જામનગરમાં હાલ લોકસભાનું ઇલેક્શન જે છે એ ડિક્લેર થઈ ચુક્યું છે, ત્યારે આચાર સંહિતા છે અમલમાં મુકાયો છે. ત્યારે આચાર સંહિતાનો ભંગ ખુદ કલેક્ટર કચેરી મુખ્ય ચૂંટણી અધિકારી છે એમના જ પ્રાંગણમાં થયો છે. હાલ ભાજપના જે ઉમેદવાર છે અને વર્તમાન સાંસદ છે પૂનમબેન માડમ એ ફોર્મ ભરવા માટે કલેક્ટર કચેરીએ આવ્યા હતા. ખાસ કરીને આજ સવારથી જ જીતુ વાઘાણી જે ભાજપના ટોચના નેતાઓ આવ્યા હતા અને આ જે આખો કાર્યક્રમ હતો એ સ્થિત રીતે યોજાવા જઈ રહ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક ઉમેદવારોની સાથે સાથે જે કાર્યકર્તાઓ છે એ જુસ્સામાં અને જોશમાં આવી ગયા હતા, જેને લઈને કલેક્ટર કચેરી જયારે પૂનમ માડમ ફોર્મ ભરવા પહોંચ્યા હતા તેમની સાથે રાજ્યના કૃષિ મંત્રી આસિફ ફળદુ અને રાજ્યસભાના મંત્રી જે છે તાજેતરમાં જ બનેલા હકુભા જાડેજા સહિતના લોકો અહીં આવી પહોંચ્યા હતા. ભાજપના કાર્યકર્તાઓ છે હાથમાં ભાજપના ઝંડા લઈને કલેક્ટર કચેરીની નીચે જ જોવા મળ્યા હતા, કલેક્ટરના પ્રાંગણમાં જોવા મળ્યા હતા. જો વાત કરવામાં આવે તો સો મીટરની ત્રિજ્યામાં જ્યાં મુખ્ય ચૂંટણી અધિકારી હોય છે ત્યાં નોમિનેશન થતું હોય છે, ત્યાં લોકોને રાજકીય પક્ષોના પ્રચાર કે બેનર સાથે વધુ લોકોને આવવાની મનાઈ હોય છે, ત્યારે પચાસ થી વધુ લોકોનું ટોળું છે એકત્ર થઈ ગયું હતું. અને પૂનમબેન જયારે મીડિયાને સંબોધન કરતા હતા ત્યારે ભાજપના ઝંડા છે એ ચોક્કસ દેખાઈ રહ્યા હતા, તેથી લઈને આચારસંહિતા ભંગ થયો હોય ક્યાંક ને ક્યાંક મનાઈ રહ્યું છે. હાલ તો કોઈ પણ પ્રકારના આ અંગે પગલાં લેવામાં નથી આવ્યા, પરંતુ વાત કરવામાં આવે તો આચારસંહિતાનો ભંગ થયો હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે ને જેને લઈને તંત્ર દ્વારા પગલાં લેવાય તો પણ નવાઈ નહીં. જી.
જી કિંજલ, ધન્યવાદ અમારી સાથે જોડાઈ વિગતો આપવા બદલ.